અલ્યા કરણ.
બોલ સાગર.
આ કમળનું બટન દબાવવાથી આપણને શું મળે?
ગેરંટી મળે.
કેવી ગેરંટી?
ભાઈ, એ ગેરંટી કે દેશમાં કોઈ પણ ગરીબ પરિવાર ભૂખ્યું નહીં ઊંઘે.
અચ્છા.
ગંભીર બીમારીની સારવાર મફત મળશે, દવાઓ સસ્તી રહેશે, જિંદગી નહીં.
વાહ યાર, અને બીજી શું શું ગેરંટી મળે?
ભાઈ, કાશ્મીર હોય કે કન્યાકુમારી, Gujarat હોય કે અરુણાચલ પ્રદેશ, સૌ માટે કાયદાઓ સમાન રહેશે અને દેશની લોકસભા અને વિધાનસભાઓમાં આપણી મહિલાઓ પુરુષો સાથે ખભેથી ખભો મિલાવીને ઊભી રહેશે.
ક્યા બાત હૈ યાર!
ભાઈ, આ તો કંઈ જ નથી. ડ્રોન્સ જેવી એડવાન્સ ટેકનોલોજીથી આવશે એગ્રીકલ્ચર સેક્ટરમાં રિવોલ્યુશન.
અને ભાઈ, મેં તો એ પણ સાંભળ્યું છે કે ખેડૂતોને જરૂરી માહિતી મળે ને એના માટે સ્પેશિયલ સેટેલાઇટ પણ લોન્ચ કરવાના છે.
ખાસ તો, અને આપણા જેવા યંગસ્ટરને શું મળશે?
શું મળશે?
ભાઈ, સ્કિલ સાથે સક્ષમ થવાની તક અને એમ્પ્લોયમેન્ટ ઓપોર્ચ્યુનિટીઝ પણ.
ક્યા બાત હૈ યાર!
ભાઈ, આ વખતના સંકલ્પ પત્રમાં દરેક સેક્ટરના વિકાસ માટે કેટલા સંકલ્પો લેવાયા છે.
સુપરથી પણ ઉપર.
ભાઈ, આ માત્ર સંકલ્પ નથી, આ છે મોદીની ગેરંટી. અને મોદીની ગેરંટી એટલે ગેરંટી પૂરી થવાની પણ ગેરંટી.
વાહ યાર!
આ વખતે જોજે થર્ડ ટર્મમાં કમળનું કમાલ.
તો ભાઈ, સાથે મળીને કમળનું બટન દબાવીએ
અને ફરી એકવાર મોદી સરકાર લાવીએ.
કમળનું બટન દબાવો, ભાજપને જીતાડો.
S live web ચેનલના પ્રાયોજક છે Gujarat Emporium.
Krishna Diamond and Gold જ્વેલરીએ Ahmedabad માં તેનો પ્રથમ શોરૂમ શરૂ કર્યો. ભારતીય જ્વેલરી ઉદ્યોગમાં અગ્રણી નામ ધરાવતા Kisna Diamond and Gold જ્વેલરીએ Gujarat ના Ahmedabad વાઇબ્રન્ટ શહેરમાં તેના વિશિષ્ટ શોરૂમના ઉદ્ઘાટન સાથે તેનું વ્યૂહાત્મક વિસ્તરણ ચાલુ રાખ્યું છે. આ લોન્ચ એ ક્રિષ્નાના Gujarat માં પ્રથમ અને સમગ્ર ભારતમાં 23મો વિશેષ શોરૂમ છે. આ વિસ્તરણ સાથે ક્રિષ્ના રાષ્ટ્રવ્યાપી ગ્રાહકોને અપ્રતિમ કારીગરી અને કલાતીત લાભ પ્રદાન કરવાની તેની પ્રતિબદ્ધતા વધુ મજબૂત કરી છે. આ કાર્યક્રમમાં હરિકૃષ્ણા ગ્રુપના ફાઉન્ડર અને ચેરમેન પદ્મશ્રી સવજીભાઈ ધોળકિયા, ફાઉન્ડર અને એમડી ઘનશ્યામભાઈ ધોળકિયા અને ડિરેક્ટર પરાગ શાહ ઉપસ્થિત રહ્યા હતા.
અમે ખાસું રિસર્ચ કર્યું છે. અમે લોકો બ્રાન્ડ સાથે જોડાણા ત્યારે ખાસી બધી ચોખવટ કરી. અમે લોકોએ ખુદે પ્રોડક્ટ સ્ટડી કરી.
તો એના માટે અમને કમ્પેરિઝનમાં, પ્રાઇઝમાં, ક્વોલિટીમાં બધી રીતે બહુ જ રિઝનેબલ, સારું, માણસોને ઓફર થાય એવું અને ક્વોલિટી મેઇન તો પૈસા ખર્ચતા બી ક્વોલિટી મળે એવું પ્રોડક્ટ કિસના સાથે મળશે એવું અમને લાગ્યું. અમારો પાકો ભરોસો બેઠો અને પછી જ અમે બ્રાન્ડ સાથે જોડાણા છીએ. તો Ahmedabad ના લોકોને હું બસ એટલું જ કહીશ કે પ્લીઝ આવો, પધારો મણિનગર સ્ટોરમાં અને તમે ખુદ એક્સપિરિયન્સ કરો કે પ્રોડક્ટ કેટલી સારી છે અને કેટલા સારા ભાવમાં, શું શું રેન્જમાં છે.
Ahmedabad માં મણિનગરમાં ક્રિષ્નાની હાજરી માત્ર રિટેલ કામગીરીથી આગળ વધે છે. તે સ્થાનિક સમુદાય સાથે જોડવા અને તેમની અનન્ય પસંદગીઓને સમજવા અને વિશ્વાસ, સંતોષ પર બનેલા સ્થાયી સંબંધો બનાવવાની પ્રતિબદ્ધતાનું પ્રતિનિધિત્વ કરે છે. જાણીતા પદ્મશ્રી સવજીભાઈ ધોળકિયાએ ક્રિષ્ના Gujarat માં વિસ્તરણ ઉત્સાહ વ્યક્ત કર્યો છે. હરિકૃષ્ણા ગ્રુપના ચેરમેન તરીકે ક્રિષ્ના ડાયમંડ એન્ડ ગોલ્ડ જ્વેલરીના ઉદ્ઘાટન સમારોહમાં ભારતની વૃદ્ધિ અને સામાજિક પરિવર્તનની યાત્રાની ઉજવણી કરી દેશની પ્રગતિની સાથે જ્વેલરી ઉદ્યોગની ઉત્ક્રાંતિ પર ભાર મૂક્યો. હરિકૃષ્ણા ગ્રુપના ફાઉન્ડર અને એમડી ઘનશ્યામભાઈ ધોળકિયાએ જણાવ્યું હતું કે Ahmedabad માં Gujarat નું આર્થિક હબ અને પરંપરા અને આધુનિકતા મિશ્રણથી સમૃદ્ધ ઝવેરાત બજારનું ગૌરવ ધરાવે છે. કારીગરી અને ગુણવત્તાની કદર કરતા સમજદાર ગ્રાહક આધાર સાથે ક્રિષ્ના નિસંકોચપણે પ્રીમિયમ શોપિંગ ડેસ્ટિનેશન તરીકે ઉભરી આવશે.
આજે Ahmedabad માં બહુ અમારા માટે અને કિષ્ના માટે, Ahmedabad માટે અને Gujarat માટે પ્રાઉડની મોમેન્ટ છે. કિષ્નાનો છેલ્લા 20 વર્ષથી આ કિષ્ના બ્રાન્ડ ઓલ ઓવર India માં છે અને Ahmedabad માં આજે ફ્રેન્ચાઇઝ રૂપી આ એનો 23મો સ્ટોર ચાલુ થાય છે. Gujarat માં નરેન્દ્રભાઈનું સ્લોગન હતું ડિઝાઇન ઇન India, આપણે પ્રમોટ કરવી છે. જ્યારે અમે ડાયમંડની ફેક્ટરીનું ઓપનિંગ કર્યું ત્યારે એણે સૂત્ર દીધું હતું કે આપણે design in India, make in તો India છે, પણ ડિઝાઇન ઇન India મારે દુનિયાને પહોંચાડવી છે. આજે ભારતમાં 3500 જગ્યાએ અને આ 23મો સ્ટોર છે. પ્રાઉડની મોમેન્ટ છે અને આ સ્ટોરથી હર ઘર કૃષ્ણા પહોંચેગી અને હર ઘર મેં ખુશિયા. આ પૈસા કમાવાનો ખાલી બેઝ નથી, ખુશી વેચવાનો બેઝ છે. હીરો બનાવવાવાળો, હીરો લેવાવાળો, જ્વેલરી બનાવવાવાળો અને જ્વેલરી પહેરવાવાળો, આ બધાના ઘરમાં કેવી રીતે હેપીનેસ વધે, કેવી રીતે ખુશી મળે અને બધાનું કેવી રીતે કલ્યાણ થાય, બધા કેવી રીતે સુખી થાય, એવા ભાવ સાથે અમારી આ કિષ્ના બ્રાન્ડ ડેવલપ થઈ રહી છે. કમ્પેરેટિવલી, બહુ કમ્પેરેટિવલી બધા જ એફોર્ડ કરી શકે એવી બધી રેન્જની આ બ્રાન્ડ આ થઈ રહી છે. એટલે Gujarat માટે પ્રાઉડ છે. ભલે ભારતમાં 23 થયા, પણ હું માનું છું કે આ 6 મહિનામાં જ Gujarat માં જ 23 ચાલુ થશે, કારણ કે Gujarat ની તાકાત શું છે એ હવે ખબર પડશે અને Gujarat માં જ પ્રોડક્શન છે, Gujarat માં જ મેન્યુફેક્ચરિંગ છે અને Gujarat ના આપણા નેતા જેમ લીડર વિશ્વના છે એમ Gujarat જ ઇનિશિયેટિવ લઈ અને કિસ્નાનો વિકાસ થાય એવી શુભેચ્છા સાથે thank you very much.
પહેલે તો બહુ હરિકૃષ્ણ ગ્રુપ કિસ્ના માટે બહુ પ્રાઉડની વાત છે કે Gujarat માં કિસ્નાનો આ પહેલો શોરૂમ છે. જેમ વાત કરી એમ India માં 23મો છે. ઘણીવાર એવું બને કે Gujarat માં કેમ આટલા લેટ આવ્યા, તો નજીકવાળાને થોડીક વેલ્યુ કોઈ વાર ઓછી થાય, દુનિયા જોઈ લે પછી નજીકવાળાને વેલ્યુ થાય. કેમ કે અમારું તો ફ્રેન્ચાઇઝનું મોડલ છે, આખા India માં કરીએ છીએ, તો Gujarat માં પણ ઈચ્છા અમારી હોય, પણ આ અમારો Gujarat કર્મભૂમિ છે, જન્મભૂમિ છે, તો ત્યાં શોરૂમ થાય તો એમની વધારે ખુશી હોય. કિસ્નામાં જે ડિઝાઇનની વાત કરીએ તો અમારી જે ડિઝાઇનમાં ખાસ એ છે કે એફોર્ડેબલ પ્રાઇઝની અમારી ડિઝાઇન છે. કન્ઝ્યુમરને કિસ્નાની ડિઝાઇન પસંદ છે એટલે આખા India માં કિસ્ના 3500 શોરૂમમાં અવેલેબલ છે. અને અમારી સ્ટાર્ટિંગ પ્રાઇસ જો બોલે તો 5000માં અમે પેન્ડન્ટ આપીએ છીએ રિયલ ડાયમંડ જ્વેલરીનું. અચ્છા, 90% બાયબેક ઓર 95% એક્સચેન્જ, ક્યારે પણ એને જ્વેલરી પાછી આપી હોય તો પૈસા મળી શકે. એ પ્રાઇઝમાં આપવાનું કામ છે કે હરિકૃષ્ણ ગ્રુપ ડાયમંડ મેન્યુફેક્ચરિંગ કરે છે અને જ્વેલરી મેન્યુફેક્ચરિંગ કરે છે, એટલે આ પ્રાઇઝમાં અવેલેબલ છે. અને અમારું સ્લોગન છે હર ઘર કિસ્ના, हर घर में पहुंचने का है तो उसके हिसाब से जो प्राइस होगा तो हर घर पे पहुंच पाएंगे। तो किस्ना की तो बहुत सारी विशेषता है।
ડિરેક્ટર પરાગ શાહે જણાવ્યું હતું કે Ahmedabad ના મણિનગરમાં અમારા વિશિષ્ટ શોરૂમનું ઉદ્ઘાટન કરતી વખતે અમે અમારી વિશિષ્ટ બ્રાન્ડ સાથે રિટેલ લેન્ડસ્કેપને સમૃદ્ધ કરીને અસાધારણ અનુભવો અને ગુણવત્તાયુક્ત ઉત્પાદનો પ્રદાન કરવા માટે અમારા સમર્પણની પુનઃ પુષ્ટિ કરીએ છીએ. મણિનગર ક્રિષ્નાના ફ્રેન્ચાઇઝી પાર્ટનર શ્યામભાઈ રાયચુરા અને તેજસ ખીમાણીએ જણાવ્યું હતું કે ક્રિષ્ના ડાયમંડ ગોલ્ડ જ્વેલરી સાથે ભાગીદારી કરી અને Ahmedabad ના વાઇબ્રન્ટ સમુદાય માટે તેમની અસાધારણ જ્વેલરી ઓફર લાવવી એ સન્માનની વાત છે. અમે ગ્રાહકોને ઉત્કૃષ્ટ ડિઝાઇન અને અપ્રતિમ ગુણવત્તાની એક્સેસ પ્રદાન કરવા માટે ઉત્સાહિત છીએ. અમે Ahmedabad માં અમારા ગ્રાહકો માટે અવિસ્મરણીય અનુભવ બનાવવાનું લક્ષ્ય રાખીએ છીએ. ક્રિષ્ના પાસે 10,000થી વધુ ડિઝાઇનનો પોર્ટફોલિયો છે, જેમાં 14 કેરેટ, 18 કેરેટ સોનામાં રિંગ્સ, ઇયરિંગ, પેન્ડલ્સ, મંગળસૂત્ર, નેકલેસ, બંગડીઓ, બ્રેસલેટ જેવી વિશાળ શ્રેણી ઓફર કરે છે, જે 100% આઈજીઆઈ પ્રમાણિત અને બીઆઈએસ હોલમાર્કવાળી છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બધો સામાન ગોઠવાઈ ગયો?
હા, બસ હજી થોડો બાકી છે.
સારું સારું. તને યાદ છે, પેલા આપણે 2-5 વર્ષે ઘર બદલતા હતા?
હા.
અને બેટા, તને એ પણ યાદ હશે કે આપણે કેવા મેલા કપડાં લઈને પાણીની ટાંકીએ જતા હતા અને ત્યાંથી પાણી ભરીને લાવતા હતા.
હા મમ્મી, પણ આખરે આ બધામાંથી આપણને છુટકારો મળ્યો.
હા બેટા, મળ્યો, કેમ કે મોદીજી આવ્યા, પોતાના ઘર થયા, પાણીના કનેક્શન આવ્યા, ચૂલા ગયા અને ગેસ કનેક્શન આવ્યા, આપણું જીવન બદલાઈ ગયું.
અરે, હજી તો તું જો, આ તો શરૂઆત છે. મોદીજીની ગેરંટી છે કે આ આવનારા વર્ષોમાં આપણા જેવા સામાન્ય માણસોનું જીવન હજી વધારે સુધરશે.
4 કરોડ લોકોને મળ્યું ઘર અને 14 કરોડ ઘરોને મળ્યા નળ. મોદીની ગેરંટી. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.